શું તમે દ્વારકા કે સોમનાથ જવાનું વિચારો છો? તો જલ્દીથી યુનિક રિસોર્ટમાં તમારો રૂમ બુક કરાવો, કારણ કે દ્વારકા અને સોમનાથની વચ્ચે પોરબંદરમાં આવેલું રિસોર્ટ એટલે યુનિક રિસોર્ટ, જ્યાં તમને રૂમની સાથે સાથ swimming pool, game zone, children park, open theatre, વિશાળ પાર્કિંગ તથા જ ત્રીસ કરતાં વધારે વાનગીઓ સાથેની અનલિમિટેડ થાળી પણ મળશે. રૂમમાં પણ royal suite room, cottage room, suite રૂમની સુવિધા છે અને હા, ફેમિલી માટે એસી ડોર્મેટરીની સુવિધા પણ છે. કુદરતી વાતાવરણમાં ફેમિલી સાથે મોજ મજા અને મસ્તી કરવા માટેનું ખૂબ જ રમણીય સ્થળ એટલે યુનિક રિસોર્ટ. હોટેલના ભાવમાં રિસોર્ટમાં રહેવા માટે આજે જ સંપર્ક કરો. Unique resort and restaurant, Porbandar Dwarka highway, ત્રણ માઇલથી આગળ, પોરબંદર. મોબાઈલ નંબર છે double eight one double eight three double four three four.
જો આપણે સિદ્ધસર ઉમિયામાના મંદિરે આવ્યા, દર્શન કરી નવરા થયા તો આપણે ભેગા થઈ ગયા મારા મામાના દીકરા દિવ્યેશભાઈ જોશી. એટલે દિવ્યેશભાઈ જોશીની ઓળખાણ આમ તો લગભગ ઘણા ખરા ઓળખતા છે, કારણ કે આપણે વરસદી મોર પોરબંદરથી આગળ યુનિક રિસોર્ટની મુલાકાતે આપણે ગયા હતા ને આપણા સબસ્ક્રાઈબર ઘણાએ વિડીયો જોયો છે. એ યુનિક રિસોર્ટ છે એ આપણે દિવ્યેશભાઈ જોશીનું જ છે. એટલે દિવ્યેશભાઈ જોશીના યુનિક રિસોર્ટની મુલાકાત તમે લ્યો. આપણે પોરબંદરથી આગળ યુનિક રિસોર્ટ બહુ જોયા જેવું અને મજા આવે એવું છે. તમે અહીંયા ગયા હોય તો તમારે બે દી રોકાવું હોય ને તો અહીંયા બે દિવસ કેમ વહી જાય તમને ખબર ન પડે, એવું બહુ મજાનું આનંદ આવે એવું છે. એટલે આપણા સબસ્ક્રાઈબર કોઈ પોરબંદર રોડ માથે નીકળતા હોય, આમ હર્ષદ કે સોમનાથ કે જાતા હોય તો યુનિક રિસોર્ટ,
ખાસ કરીને દ્વારકા દર્શને જતો હોય તમારે ત્યાંથી ત્યાં વચારે આવે.
હા, એટલે તો અવશ્ય મુલાકાત લે, બહુ મજા આવે એવું એમ. દિવ્યેશભાઈ, કઈ રીતની અહીંયા બધે અમે તો જોક જોઈ જ લીધું છે બધું, પણ તોય છતાં આપણા સબસ્ક્રાઈબરને જરીક જણાવજો તમે.
હા, એક આપણો રિસોર્ટ છે ને એ વીસેક વીઘામાં છે. સ્વિમિંગ પુલ છે, એડવેન્ચર પાર્ક છે, ગેમ ઝોન છે, લંચ અને ડિનર સાથે જમવા સાથે બધી એન્જોયમેન્ટ કરી શકો. આ સાથે સત્તર રૂમ છે, નાઇટ સ્ટે કરી શકો. એક નાનો એવો શોર્ટ વિડીયો છે, પરેશભાઈને આપીશ, એ સબસ્ક્રાઈબરને દેખાડશે. અને પોરબંદરથી દ્વારકા જાવ તો વચારે જ આવે, પોરબંદર પછી સાત કિલોમીટર, અને એકદમ રિઝનેબલ ભાવમાં અમારો રિસોર્ટ છે અને સારી રીતે ચલાવીએ છીએ.
એટલે એક માની લ્યો કે સવારથી બીજે દી હવાર લગી રોકાવવું હોય તો કેટલી ફી થઈ એની?
હા, બસ કંઈ સત્યાવીસો પચાસ રૂપિયા જેવું થાય, વિથ બ્રેકફાસ્ટ રૂમ મળી જાય તમને. અને જે ક્રિકેટ બોક્સ છે, સ્વિમિંગ પુલ છે, આ બધું તમે યુઝ કરી શકો, બધી એમ્યુનિટીઝ યુઝ કરી શકો તમે.
એટલે સિત્તાવીસો રૂપિયા બધું ફ્રી ઓફ, જમ ખાવું પીવું રહેવું બધું આનંદ માણો.
હા હા
ચોવીસ કલાક તમે આનંદ કરો, ખાવ પીઓ મજા કરો. સિત્તાવીસો રૂપિયા બીજું કાંઈ જોઈ નહીં.
હા.
આ સિવાય તમારી મેમ્બરશીપ છે, મેમ્બરશીપ લે તો એથી નહીં સસ્તું મળે, એક વર્ષ દિવસ સુધી હાલતી હોય છે.
એટલે એ શું મેમ્બરશીપ એટલે?
મેમ્બરશીપ એટલે કાયમીના ગ્રાહક, આપણે કેમ લગવું હોય તો એ રીતના એક ત્રણ હજાર વાળી મેમ્બરશીપ, એક રૂમ હું સત્યાવીસોમાં આપું.
હા
જ્યારે મેમ્બરશીપ લે ને તો એક રૂમ સાવ ફ્રી મળે, એક રૂમ પચાસ ટકામાં મળે, પાછો એક રૂમ પચીસ ટકામાં મળે. લંચ અને ડિનર માટેના જે કૂપન છે, બપોરે સાડા ત્રણસો રૂપિયા છે, સાંજના ચારસો રૂપિયા છે, તો એના હાફ હાફ અડધા અડધા ભાવમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં મળી જાય. આ ઉપરાંત અમે વારંવાર રિસોર્ટે સીધી બાદશાહનો જે ડાન્સ આવે ને એ ડાન્સ કરતા હોય તો એના કૂપન છે, થર્ટી ફર્સ્ટની ઉજવણી છે, તો એ બધું જે રિસોર્ટે કરતા હોય એ તમને અમુક ફ્રી ઓફમાં, અમુક પચાસ ટકામાં, એ રીતના ઘણા બધા ફાયદા છે એમાં.
હા. અને આપણે માની લ્યો કોઈને જન્મદિવસ કે એવું હોય અને અહીંયા પાર્ટી કરવી હોય તો એ કેટલાકમાં ભાવમાં થઈ જાય?
હા, એ જેવી જેવું બજેટ, આપણે ત્યાં બધી બધી વ્યવસ્થા છે કે એક સિંગર આવે છે ડેઈલી કરાઓકે પર, એ સિંગિંગ ગાય છે. પછી બર્થડે માટેનું સ્ટેજ છે, દાંડિયા રાસ કે રમવું હોય તો એના માટેની જગ્યા છે, સાઉન્ડ સિસ્ટમ ઇનબિલ્ટ છે ત્યાં. એટલે બર્થડે ઉજવવો હોય તો જે માણસનું બજેટ હોય એ રીતના અમે એનું સેટઅપ કરી દઈએ છીએ.
અને માની લ્યો કે હવે આપણે લગ્ન ગાળો આવશે, બરોબર, તો કોઈને એ રિસોર્ટમાં આપણે લગ્ન રાખવા હોય તો એ કેટલાકમાં અંદાજે બજેટમાં થઈ જાય?
હા હા, એ જેવું બજેટ બે અઢી લાખથી માંડીને પચીસ ત્રીસ લાખ સુધીના બજેટમાં અમે લગ્ન કરેલા છે. અમારું રિસોર્ટ છેલ્લા ત્રણ વર્ષથી ચાલુ છે. પહેલા વર્ષે અમે બે લગ્ન કર્યા હતા, બીજા વર્ષે પાંચ છ લગ્ન કર્યા અને લાસ્ટ આ ત્રેવીસ ચોવીસમાં અમે ચાલીસ લગ્ન કર્યા છે. એટલે બે પાર્ટી પ્લોટ છે અમારી પાસે. એક નાનો પાર્ટી પ્લોટ છે પાંચસોથી છસો માણસની કેપેસિટીનો, મોટો પાર્ટી પ્લોટ છે ત્રણથી સાડા ત્રણ હજાર માણસની કેપેસિટીનો છે.
એટલે એમાં શું શું સગવડ મળે આપને લગ્નમાં?
ઓલ લગ્નમાં જોતી બધી સુવિધા આપી શકીએ અમે.
એટલે આપણે યુનિક રિસોર્ટની આપણા સબસ્ક્રાઈબર છે એ મુલાકાત લ્યો. તમે ફરવા જતા હોય દ્વારકા કે હર્ષદ કે ક્યાંય પણ, તો રસ્તામાં આવે છે, તમારે રોકાવું હોય તો રાત રોકાવ, ન રોકાવું હોય તો બે પાંચ કલાક ફરીને વહી જાવ, પણ અવશ્ય મુલાકાત લ્યો, જોયા જેવું છે. અને લગ્ન કરવા હોય ને તો તો ખરેખર યુનિક રિસોર્ટમાં જ જવાય, કારણ કે આપણે જોયું હોય ને એટલે આપને તેમ થાય કે ખરેખર એના જેવું ક્યાંય સ્થળ નથી.